ગાઈસ, હું આવી ચૂક્યો છું એક ખતરનાક જંગલમાં. માત્ર મારી પર ખાલી ચપ્પો એટલો જ છે સર્વાઈવ કરવા માટે. તો આગળ ચાલો, અને મારી સાથે છે જુસન કેમેરામેન. તો આગળ ચાલો. તો આવજો જનભાઈ, લોકેશન પર પહોંચી જાજો. તો ગાઈસ, મને અહીંયા પહોંચતા પહોંચતા 2 દિવસ લાગી ગયા છે અને મને ભૂખ પણ લાગી ગઈ છે. તો આગળ કશુંક મળે તો ખાઈએ આપણે. ચાલો. બહુ ખતરનાક જગ્યા છે ગાઈસ, ફિસલાન ભરી. સારી કરીને ચડવું પડે મને. તો ગાઈસ, કશુંક મને ખાવાનું મળ્યું છે. બહુ ખતરનાક ટેસ્ટ છે. ચાલો આગળ આગળ ચાલો. અને આ ખતરનાક એક ફળ મળ્યો છે, ટેસ્ટ કરી જાઉં. ખતરનાક લાગે છે. એમાંથી થોડો ઘણો મને સ્ટેમિના મળી જશે. તો ગાઈસ, આપણે આગળ ચાલીએ. ચાલો. મને 2-3 જાનવરો જોવા મળ્યા છે અને મને બહુ બીક પણ લાગે છે. મને રહેવાની કઈ જગ્યા શોધવી પડશે. ચાલો તો આગળ જઈને શોધીએ. ચાલો. મને આ જગ્યા ઠીકઠાક લાગે છે અને મારે અહીં બેઝ બનાવવું જોઈએ રહેવા માટે. તો ચાલો ગાઈસ, બનાવીએ આપણે. ચાલો. થોડી વેલ મળી છે આપણે, તો ચાલો બાંધીએ. ઓલમોસ્ટ મારું બેઝ બની ગયું છે અને સાંજ પડતા પડતા મને કંઈક કશુંક ખાવાનું શોધવું પડશે. તો ચાલો આપણે જઈએ ખાવાનું શોધવા. ચાલો દોસ્તો, મારે જલ્દી જલ્દી ખાવાનું શોધવું પડશે, કોઈ જાનવર આવે એના પહેલા. ચાલો. તો ગાઈસ, અજીબ અજીબ સા મને ખાવાનું કશુંક મળ્યું છે, તો આપણે ટેસ્ટ કરી જઈએ આને. કેમેરામેન, બહુ વિચિત્ર ટેસ્ટ છે, પણ આ મારે રાત માટે ચાલી જશે. ચાલો, તો આપણા પહેલા બી કોઈ આવી ચૂક્યું છે અહીં. બહુ પહેલા ચિપ્સનો પેકેટ મળ્યો છે, તો આને આપણે પણ ખાઈ લઈશું. ચાલો ચાલો. ખતરનાક જાનવર છે ઉપર. થોડી વાર આપણે આમ જ રહેવું પડશે, થોડી વાર સુધી. તો મને લાગે છે જાનવર જતું રહ્યું છે. જોસન, ચાલો ચાલો જોસન. આપણે આવી ગયા છે. કેમેરામેન, તો ગાઈસ, પાણીના સુવિધા તો મળી નથી, આપણે પાણી મળ્યું નથી, તો મારે હવે એમ જ ઊંઘવું પડશે.
ગધેડા, કેમેરા બંધ કર અને પાણી લાવ જલ્દી, બહુ તરસ લાગી છે સાલા. લાવ જલ્દી. ચાલુ નહીં કરતો કેમેરો, ચાલુ નહીં કરતો. ઓકે, મૂકી દે, મૂકી દે, જલ્દી મૂકી દે, જલ્દી મૂકી દે. બંધ છે ને કેમેરો?
હા.
બંધ રાખજે. હા, હવે ચાલુ કર, કેમેરો ચાલુ કર. આપણે લોકેશન પર પહોંચવું છે આજે જલ્દી. બહુ ખતરનાક જંગલ છે, જાનવરો એવા બી બહુ જોવા મળે છે, તો આપણે જલ્દી નીકળવું પડશે. તૈયાર છે ને કેમેરામેન?
હા.
ચાલો, હવે હેલિકોપ્ટર આવશે, આપણે કોઈ લોકેશન કરવું પડશે આગળ. ચાલો તો કેમેરો બંધ કર, કેમેરો બંધ કર, કેમેરો બંધ કર. દોરડું બાંધવું પડશે આપણે, બહુ અઘરું છે ઉપર ચડવાનું. બંધ છે ને કેમેરો? એમ જ બંધ રાખજે. પકડ દરડું, પકડ, પકડ દરડું. બંધ છે ને કેમેરો? બંધ છે ને કેમેરો?
હા.
ચાલ, સ્ટાર્ટ કરી દે હવે.
હા, કર્યો.
તો ગાઈસ, આ ચડવાનું બહુ જ એટલે બહુ જ સહેલું હતું અને મેં આસાનીથી ચડી ગયો છું. તો આપણે લોકેશન પર પહોંચવું પડશે, તો ચાલો આગળ. બહુ ખતરનાક નદી હતી, એમાં મને એનાકોન્ડા ને એવા બહુ ખતરનાક સાપ જોવા મળ્યા અને એટલું પાણી ઠંડુ હતું ને પેશાબ પણ નીકળી પડે એવું હતું. તો આપણે લોકેશન પર જલ્દી પહોંચવું પડશે, ચાલો જલ્દી.
ખતરનાક લાગે છે, પણ આપણે જલ્દી પહોંચવું પડે, એટલે ચાલો જલ્દી. આગળ ટાપુ જેવું દેખાય છે મને, ચાલો આગળ. જોન, ઉપર આવી જા, ઉપર આવી જા જોન. બહુ ખતરનાક જાનવર હતા, પાંચ છ જાનવર મારી પાછળ પડેલા. આપણે લોકેશન પર જલ્દી પહોંચવું પડે, તો ચાલો આપણે નીકળીએ. બહુ ખતરનાક વાગી ગયું છે, ઇન્ફેક્શન થાય એના પહેલા મારે કંઈક જડીબુટી શોધવી પડશે. ખતરનાક જડીબુટી છે આ, અને મને કંઈ હજુ શોધવું પડશે કંઈ જડીબુટી. અહીં વાગ્યું છે ગાઈસ. કેમેરામેન, કેમેરા બંધ કરતા આપણો, ને આપણી તે પેલી દવા લાવ. બંધ કર કેમેરા, બંધ છે ને?
હા.
લાવ, દવા લાવ. બંધ છે ને કેમેરા? હા, પકડી લે, પકડી લે, જલ્દી પકડી લે. ચાલ, સ્ટાર્ટ કરી દે, સ્ટાર્ટ કરી દે.
હા, કર્યું.
આપણે જલ્દી પહોંચવું પડશે, એટલે આપણે કંઈ ઈશારો બતાવવો પડશે, આગ આગ બાળવી પડશે, એટલે ધુમાડાના લીધે હેલિકોપ્ટરવાળા ભાઈ આપણી ત્યાં જલ્દી આવી જશે, હને? ચાલો તો આપણે આગની વ્યવસ્થા કરીએ. કે આપણે તે પેટી લા, પેટી લા, જલ્દી લા. બંધ છે ને કેમેરો?
હા.
બંધ જ રાખજે.
લઈ લે, લઈ લે, સ્ટાર્ટ કરી દે કેમેરો.
હા, સ્ટાર્ટ કર્યો.
તો ગાઈસ, આપણે આગ બાળી દીધી છે, તો આપણે રાહ જોઈએ હવે હેલિકોપ્ટર વાળા ભાઈની. અને ગાઈસ, તો ગાઈસ, આ એક ખતરનાક જંગલ છે અને તમે આ જંગલમાં કોઈ દિવસ બી આવતા નહીં. અને જો ભૂલે ચૂકે બી તમે આવી ગયા ને ખવાઈ ગયા ને તમે, તો 100 નંબર પર તરત કોલ કરી દેજો તમે. હા ને, આપણે રાહ જોઈએ હવે હેલિકોપ્ટર વાળા ભાઈને. હા, પેલા આવે છે ભાઈ. તો ગાઈસ, આપણે ફરી એક નવા એપિસોડ સાથે અને ખતરનાક એક વિડીયો સાથે પાછા મળીશું આપણે. ચાલો ગાઈસ.